ભારતીય જનતા પાર્ટી કોઈ પણ વસ્તુ લઈને આવી છે એ આવી ગઈ છે આજે લેવા પટેલ સમાજના પ્રણોમાં ગઈ છે એમને કહેવામાં આવ્યું કે અમારા ભારતીય જનતા પાર્ટી ના તમામનું સન્માન ગોઠવો અને આજે જ ગોઠવું તું કાગવડમાં એટલે આ સમાજને સમાજ સામે કરશે આવનારી ચૂંટણીમાં સમાજ કુટુંબ પરિવાર કાય પણ રાખવાનું નથી કોઈનું પણ માનવાનું નથી હગો ભાઈ ભલે જો કોંગ્રેસ કે ભાજપમાં લડતો હોય તો એને મત નથી આપવાના ફક્ત અને ફક્ત આપણે હાવણાના નિશાન ઉપર કમળના નિશાન ઉપર બટન દબાવવાનું છે આજે અહીંયા આપણે મતદાર તરીકે આવ્યા છીએ પણ આજે આપણે આપણા કામમાં જઈ અને કાર્યકર્તા બની જવાનું છે મતદાર તરીકે નહીં એક એક કાર્યકર્તા બની જવાનું છે અહીંથી જઈને આપણે નેમ લેવાની છે કે રોજે એક થી બે ઘેરે અમે ગેશું અને અમે સોગન ખવરાય છું અમે એને સમજાઈશું કે આજે આ ગુજરાતને ને આ જરૂર છે આમ પાર્ટી જરૂર છે તો હાવણા નિશાન ઉપર મતદાન કેરવા માટેની અપીલ કરવા ઘેરે ઘેરે રોજ સાંજે એક બે પાંચ ઘર કોઈ તાકાત વાળા હોય તો એક ગામ લે અને તો જ આપણે સામે ખબર છે કે કમલ ગઠા તો જ પૂછ્યું બાકી બધું કરી લેવાના મૂળમાં છે આમ દામ જામ દંડ પૈસા બધું વાપરી લે છે પણ આપણે આ વખતે એને મૂ તોડ દરબા તોડ રાજુભાઈ કરપડા પ્રવીણ રામ એવા પિંખ્યાજી ખેડૂતોને જે જેલમાં પૂર્યા છે ને એનો જવાબ આવનારી ચૂંટણીઓમાં અમે આપવા માટે તૈયાર થઈએ માટે તમારાથી જે થાય એ જુલમ કરી લેજો જે કરવું હોય તે કરી લેજો પણ તમે જેટલા અમને હેરાન કરશો જેટલા દબાશો એટલી તાકાત થી એટલી તન ગણી તાકાત થી અમે કામ કરવા માટે અમે તત્પર થઈએ એ જ પ્રતિજ્ઞા લઈ અને આજે આપણે ગામડામાં જઈએ અસ્તુ વંદે માતરમ ભારત માતા કહી જાય